કે શિવ સમાન કોઈ દાતા નહીં અને વિપત વિદારણ હાર, લજિયા મોરી રાખીએ શિવ નંદી કે અસવાર. ભગવાન શિવને સૌથી એક પ્યારો અવસર અને ભગવાન શિવના એ ભક્તોને પણ પ્યારો અવસર એટલે એ આજનો આ દિવસ એટલે શિવરાત્રિ. આજનો પાવન પર્વ એટલે એ શિવરાત્રિ. શિવની રાત્રિ કોને ના ગમે? શિવના ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ હશે. મંદિરના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં આગળ આજે ભક્તો પ્રેમ, ભાવ અને ભક્તિના એ કહેવાય ને કે ત્રિવેણી સંગમ સાથે અહીંયા પહોંચતા હોય છે અને આ ત્રિવેણી સંગમમાં પોતાની ભક્તિની અંદર લીન થતા એ ભક્તો આજે દેખાઈ રહ્યા છે કે જ્યાં શિવ ભગવાનની પૂજા, ભક્તિ, આરાધના કરતા દેખાય છે. સવારથી જ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં શિવરાત્રિને લઈને વિવિધ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જે છે તે ઉમટી પડી રહી છે અને સવારથી જ આપણે જોઈએ છે કે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે સોમનાથ હોય, જુનાગઢ હોય કે પછી એ ક્યાંય પણ ગુજરાતની અંદર શિવ મંદિર હોય, એ શિવ મંદિરોની અંદર એ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં શિવભક્તો હર્ષ અને ઉલ્લાસ સાથે આજે આજનો આ તહેવાર ઉજવી રહ્યા છે. શિવ ભગવાન ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવી રહ્યા છો અને ખાસ કરીને જેટલા જેટલા શિવ મંદિરો છે નાના મોટા, એ નાના મોટા શિવ મંદિરોની અંદર આજે ભવ્યથી ભવ્ય કાર્યક્રમો પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે અમે અત્યારે અમદાવાદના એ થલતેજ વિસ્તારમાં આવેલું એ શિવ મંદિર છે કે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં લાંબા સમયથી અહીંયા રિનોવેશન કામ ચાલુ છે. ઘણા ટાઈમથી જોઈએ છે કે આ મંદિર છે એ પણ જૂનું મંદિર છે એમ કહેવાય કે ભાઈ પાંચસો વર્ષ જૂનું મંદિર પણ કહી શકાય આને. અને પાંચસો વર્ષ જૂના મંદિરમાં આજે પણ લોકો એ જ આસ્થા, એ જ વિશ્વાસ અને એ જ શ્રદ્ધા સાથે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. અહીંના જે પૂજારી છે, લોકો છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે આજનું આ પાવન પર્વ છે, આ પાવન પર્વ નિમિત્તે કે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ને આજનું આ પાવન પર્વ, એ પાવન પર્વમાં કેવી રીતે ઉજવવામાં આવે છે ને શિવની રાત્રિ કે જ્યાં શિવ ભક્તિ, આરાધના, પ્રેમ, ભાવ, ભજન, ભોજન, કીર્તન આ બધીનો ત્રિવેણી સંગમ થાય ત્યારે એ શિવની ભક્તિમાં લીન થવા થઈ જવાય અને ત્યારે એ ભક્તો છે એ ભક્તો પણ એ જ કહેતા હોય છે ને હરેક મંદિરો છે કે જ્યાં હર હર મહાદેવના નાદ સાથે આજે ગુંજી ઉઠ્યા છે. અહીંના ભક્તો અને સાથે સાથે અહીંના પૂજારી સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું અને જાણીશું કે આજનો આ મહિમા કેવો રહેશે, આજના દિવસે કઈ રીતે પૂજા કરવી અને આજના દિવસે શિવ ભગવાનને પ્રસન્ન કરવા માટે કેવી રીતે પૂજા કરવી, શું શિવને શું પ્યારું છે, શિવને શું વહાલું છે, શું ચડાવવું શિવલિંગ ઉપર, તેને લઈને પણ ચર્ચા કરીશું. જાણીએ અહીંના સ્વામી છે, સાધુ છે, એમની પાસેથી. ત્યારે મોહનદાસ બાપુ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. બાપુ, આજનો પાવન પર્વ કઈ રીતે જુઓ છો?
આજનો પાવન દિવસ પર્વ હિન્દુ સનાતન ધર્મ માટે બહુ મહત્વનો છે. ભગવાન શ્રી ભોલેનાથ, ભગવાન શ્રી શંકરજી મહારાજની જે લોકો એમ તો દરરોજ પૂજા કરવું જોઈએ, કાયમ પૂજા કરવું જોઈએ, પણ કાયમ ઓછી કરી શકતા હોય તો શિવરાત્રિના દિવસે પૂજા, બેલપત્રી, દૂધ, તલ ચઢાઈને ઓર એમનો નામ જપ કરવું જોઈએ, નામ સંકીર્તન કરવું જોઈએ, ઉપવાસ વ્રતનું પાલન કરવું જોઈએ. એ સનાતન સનાતની હિન્દુ ધર્મ માટે દરેક વ્યક્તિને કરવું જોઈએ. હું માનું છું કે નર નારી, બહેનો ભાઈઓને દરેક દરેકને કરવું જોઈએ. ભગવાન શંકર ભગવાન એવા દેવતા છે કે આ જન્મા છે. ભગવાન શ્રી રામે કીધું છે કે શ્રી શંકર જગત બંધ જગદીશા, સુર નર મુન શ્રમ નાવે સીસા. આપને ખબર હશે કે રામાયણમાં રાવણને વિજય પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી રામે શિવ શંકર ભગવાનની લિંગ સ્થાપના કરી હતી. વિભીષણ, સુગ્રીવજી, અનેક બાનર બાલુ જામવંતજી ભગવાન શ્રી રામથી પૂછ્યું કે આપ તો સ્વયં બ્રહ્મ છો, પરમાત્મા છો, પછી શિવની એ સ્થાપના કરો છો, આપ તો ત્રિકાલદર્શી, આપ તો વિજય, આપનું નામ જ છે, કલ્યાણ આપનું નામ છે. ત્યારે ભગવાન શિવ શ્રી રામે કીધું કે શંકર જગત બંધ જગદીશા, સુરનર નર મુન નાવસીસા. શંકર ભગવાન હમારા પૂર પૂજ આરાધ્ય દેવ છે, ભગવાન શ્રી રામે કીધું. ઓર ભગવાન શ્રી રામ અહીં સુધી કીધું છે કે શંકર વિમુખ ભગત છે મોરી, સો નારકી મૂળ મથ. મારો જે ભક્તો, જે સનાતનીઓ, જે જીવ મારી ખૂબ ભક્તિ કરતો હોય, ઉપાસના કરતો હોય, વંદના કરતો હોય, પણ જે ભગવાન શિવની ઉપાસના નથી કરતો, એક લોટા જલ નથી ચડાવી શકતો, બેલપત્રી નથી ચડાવી શકતો, ઓ શિવ મહેમાની ગાયન નથી કરતો, મૂળ એમની શિવ ઉપાસના જે વ્યક્તિ નથી કરતો, સો નર સપને મોય ન ભાવા, એ વ્યક્તિ મારી ગમે જેટલી ઉપાસના કરે, ભક્તિ પડે કરે, પણ જ્યાં સુધી શંકર ભગવાનની એને હૃદયમાં ભક્તિ ન હોય, એની ઉપાસના ઓર સેવા ન કરતો હોય, સો નર સપને મોય ન ભાવા, એ વ્યક્તિ મને સપનેમાં પણ ભાવતો ભાવતો નથી. એટલે શંકર વિમુખ ભગત છે મોરી, સો નારકી મૂળમાં થોરી. એ શ્રી શંકર ભગવાનની જે ભક્તિ કરે છે, ઉપાસના કરે છે, એ મને પરમ પ્રિય જીવ હોય છે. એટલે રામેશ્વરની હું ઉપાસના કરું છું કે રામેશ જે રામેશ્વર દર્શન કરે સો ભવલોક સો તરાઈ. એટલે જે રામેશ્વર ભગવાનને એક લોટા પણ જલા જલ ચડાવશે, દૂધ ચડાવશે, બેલપત્રી ચડાવશે, ઓમ નમઃ શિવાય નામનો જપ કરશે તો એનું સ્વાભાવિક કલ્યાણ થઈ જવાનું છે. એટલે આજનો પાવન દિવસ હિન્દુ સનાતન ધર્મ માટે માન છે. એટલે દરેક હિન્દુઓને શંકર ભગવાનની ઉપાસના કરવું જોઈએ. હું તો કહું છું કે શંકર ભગવાનની દરરોજ ઉપાસના, વંદના, એને મંદિરમાં જઈને એક લોટા જલ, દૂધ એ ચડાવવું જોઈએ. પણ દરરોજ ના કરી શકો તો શિવરાત્રિ તો વ્રતને સાથે, ઉપવાસને સાથે, ફલારને સાથે ઓર નામ જપ કરતા કરતા એની ચાર પહેરની પૂજા પણ કરવી જોઈએ, ઉપાસના કરવી જોઈએ.
બાપુ, ખૂબ ખૂબ આભાર આખી આ માહિતી આપવા બદલ. અને જોઈએ છે કે વર્ષો પુરાના મંદિરો કે જેને કહેવાય ને કે પુરાતત્વો દ્વારા પણ જાહેર કરવામાં આવે કે ભાઈ પાંચસો વર્ષ, સાતસો વર્ષ જૂના મંદિરો છે, તો એમાં તો ઘણા અઢળક મંદિરો છે. એમાંય ખાસ કરીને તમે અમદાવાદથી સૌરાષ્ટ્ર વિસ્તારમાં જાઓ તો નાના મોટા એવા ઘણા શિવ મંદિરો છે કે જેને આપણે કલ્પના ન કરી શકીએ કે ત્યાં સાક્ષાત ભગવાન શિવની આરાધના થતી હોય, ભાવ, ભક્તિ, પ્રેમ આ બધાનો સમન્વય જોવા મળતો હોય છે. ખાસ કરીને જુનાગઢ ભવનાથની તળેટીમાં જવા છે, એથી થોડાક આગળ જાઓ તો સોમનાથ મહાદેવના મંદિરમાં જાઓ, આ બધી જ જગ્યાએ ઘણું બધું જોવા જેવું છે. અને દાદાએ વાત કરી એ રીતે કે ભાઈ રોજ ન જઈ શકતા હોય, રોજ પૂજા ન કરી શકતા હોય, તો આજનો એક એવો દિવસ કે આ દિવસ તો સૌ કોઈ માટે સુખાકારીવાળો દિવસ છે. આજે શિવને રાજી કરવાથી આપણો આખું વર્ષ રાજી થાય તેવી મનોકામના રાખીએ છીએ. અને તમારી આજુબાજુમાં પણ જો ક્યાંય પણ શિવ મંદિર હોય તો ત્યાં પણ હર હર મહાદેવના નાદ સાથે આજે ગુંજાવી નાખો, કારણ કે આજનો દિવસ શિવ માટે તો ખાસ છે, સાથે સાથે એના ભક્તો માટે પણ ખાસ છે. હર હર મહાદેવના નાદ સાથે આજે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે, કારણ કે આજે શિવને વહાલો તો એ તહેવાર છે જ, પણ સાથે સાથે શિવના એ ભક્તો માટે પણ ખાસ પર્વ છે. શિવના ભક્તોને માનતા એ ભક્તો કે જે આજે બિલીપત્ર ઉપહાર ચડાવી અને શિવની આરાધના પૂજા કરતા હોય છે અને શિવ ભગવાન અને પાર્વતીજીને રાજી કરવા માટે આજે કંઈક નવું કરતા હોય છે. ત્યારે અમે વિવિધ મંદિરોમાં ફરી રહ્યા છે અને અમદાવાદની અંદર થલતેજ આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં મંદિરોમાં ફરી રહ્યા છે. ત્યારે અમે એક વધુ એક મંદિરમાં આવ્યા છે અને ત્યાંના જે લોકો છે, પૂજારીઓ છે, સ્વામીઓ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીને જાણીએ કે આજનો વિશેષ દિવસ કેવી રીતે મનાવાશે અને આજના દિવસે કેવી રીતે પૂજા કરવામાં આવશે? દાદા, આજનો વિશેષ દિવસ કેવી રીતે શિવરાત્રિ છે, શિવરાત્રિનો પાવન પર્વ કેવી રીતે પૂજા કરવાની હોય છે અને શિવને પ્રસન્ન કરવા માટે આજના દિવસે શું કરવું છે?
આજે મહાશિવરાત્રિ પર્વ મહોત્સવ છે. મહાવત તેરસ અને શિવરાત્રિ છે. તેરસ પરી ઉપર ચૌદસ આવે છે અને મહાશિવરાત્રિ પર્વ કહેવાય છે. એ મહાશિવરાત્રિ પર્વ અમે દર વર્ષે ધામધૂમથી ઉજવીએ છીએ. હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરીએ છીએ તથા ચાર પ્રહરની પૂજા કરીએ છીએ. રાત્રિ દરમિયાન ચાર પ્રહરની પૂજા અને એકસો ને એકવીસો ને એક દીવાની મહાઆરતી રાત્રે દસ વાગે અમે દર વર્ષે ઉતારીએ છીએ. ભગવાનની સ્વાગત આરતી છે. જ્યારે ભગવાન પાતાળમાંથી બહાર આવે ત્યારે એમની સ્વાગત આરતી અમે ઉતારીએ છીએ. જ્યારે જ્યારે પણ અમારા સ્વયંસેવક સોલારોના સ્વયંસેવક મિત્રોએ તન મન ધનથી સેવા આપી છે, અપાવી છે અને આપે જ છે. દરેકનું ભગવાન કર્તવ્ય પૂર્ણ કરવાની શક્તિ આપે. અને આ કર્મ નિમિત્તે અમે શિવરાત્રિના બીજા દિવસે ભંડારો પણ રાખીએ છીએ. તો એ પણ ભગવાનની કૃપાથી જ થાય છે. કોઈ દાતાઓ સ્પોન્સર થાય એટલે એ નિમિત્તે અમે ભંડારો, જમણવાર, સમૂહ ભોજન રાખીએ છીએ, જેથી ભગવાનની પ્રસાદી દરેકને પ્રાપ્ત થાય, એમાં એનું કલ્યાણ થાય.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ મહાદેવ ભોલે કી.
હર હર મહાદેવના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા છે. પહેલાં તો એ પરિષદ બતાવવાનો પ્રયત્ન કરું કે જ્યાં આગળ હવન યજ્ઞનું જે પૂજારીઓ છે તેમના દ્વારા જે વિવિધ આયોજન કરવામાં આવતું હોય છે. આમ તો હર શિવ મંદિરની અંદર આ જ પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે. સૌરાષ્ટ્રથી લઈ અને છેક દુનિયામાં કોઈના કોઈ પણ ખૂણે ફરી લો ત્યાં આ જ રીતે આજે પૂજા અર્ચના, સેવા ભાવ ભક્તિ સાથે બધા જ લોકો શિવ ભગવાનની પૂજા અને આરાધના કરતા હોય છે. ત્યારે અમદાવાદની અંદર પણ વિવિધ મંદિરો છે કે જ્યાં આગળ લોકો છે તે અત્યારે આવી રહ્યા છે અને શિવ ભગવાનને રાજી કરવા માટે આજના પાવન દિવસે લોકો બિલીપત્ર ઉપહાર લઈ અને શિવ ભગવાન માટે લાવે છે અને શિવ ભગવાનને પ્રસન્ન કરવા માટે આજે બધું જ લઈને આવે છે.
મારું નામ કૌશલ વ્યાસ છે અને સોલા રોડ બ્રહ્મ સમાજની અંદર હું કાર્યરત છું. સાંસ્કૃતિક મંત્રીનું મારું પદ છે અહીંયા. અને આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે, આમ તો મહાકુંભનો છેલ્લો દિવસ છે અને આજે બુધવારનો દિવસ અને મહાશિવરાત્રિના પવિત્ર દિવસે આજે એક અદ્ભુત વાત આપણા સોલા રોડ ઉપર બની રહી છે કે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની અંદર ભગવાન પરશુરામ દાદાની મૂર્તિ પ્રસ્થાપિત થઈ રહી છે. અને આજે આપણે બાર ને ઓગણચાલીસ મિનિટે આપણે બપોરે એનું વિજય મુહૂર્તમાં એનું પ્રસ્થાપિત મુહૂર્ત રાખેલું છે, એટલે મૂર્તિ પણ આપણે પ્રસ્થાપિત કરીશું. અને એ અદ્ભુત વાત છે કે આજે શિવરાત્રિના દિવસે પરશુરામ દાદાની મૂર્તિ આવી રહી છે આપણે ત્યાં.